તમામ માતાઓ બહેનોનું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને ધૂન, bhajan, kirtan, bhakti sangeet જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા કીર્તનની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો કીર્તનની શરૂઆત કરીએ. એ સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને લાલ દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે જુનાગઢ ગામ છે ને નાગરોની નાત છે.
જુનાગઢ ગામ છે ને નાગરની નાથ છે.
હે જુનાગઢ ગામ છે ને નાગરોની નાત છે.
જુનાગઢ ગામ છે ને નાગરની નાથ છે.
હે નરસૈયાના ધામ મારે આજ મને lalo દેખાય છે.
હે નરસૈયાના ધામ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત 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 છે.
હે મીરાના ઝેર મારે આજ મને lalo દેખાય છે.
હે મીરાના ઝેર મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
એ જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
હે જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
એ જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
હે જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
એ દ્રૌપદીના તીર મારે આજ મને lalo દેખાય છે.
હે દ્રૌપદીના તીર મારે આજ મને lalo દેખાય છે.
એ સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
એ ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
એ વીરપુર ગામ છે ને લુવણોની નાત છે.
હે વીરપુર નામ છે ને લુવણોની નાત છે.
એ વીરપુર ગામ છે ને લુવણોની નાત છે.
હે વીરપુર ગામ છે ને લુવણોની નાત છે.
એ જલારામના ધામ મારે આજ મને lalo દેખાય છે.
હે જલારામના ધામ મારે આજ મને lalo દેખાય છે.
એ સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
એ ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
એ ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
હે ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
એ ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
હે ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
એ જશોદાની ગોદ મારે આજ મને lalo દેખાય છે.
હે જશોદાની ગોદ મારે આજ મને lalo દેખાય છે.
એ સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
હે સાચા સત્સંગ મારે આજ મને lalo દેખાય છે.
એ ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.
હે ભક્તિના રંગ મારે આજ મને lalo દેખાય છે.